મારે બે વાત કરવી છે એમ કે છે, તો એમનું સૂચન પણ આપણે સાંભળીએ. દેવસિંહભાઈ.
હાલો, બધા મારા ભાઈઓ બહેનો આવેલા છે, એમનો બધાને નમ્ર વિનંતી. રામ રામ મારા ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. આજની સમય જરા કામકાજ મૂકીને, આપણું પોતાનું કામ મૂકીને આપણી સમાજને વાતો કરવા માટે, કાયદા કાનૂનો સંભળાવવા માટે, કાયદો ઘડવા માટે આપણે આયા, તો ખૂબ ખૂબ આભાર માનીએ તમને. હવે જે આપણે આપણી સમાજ કેટલું બધું આંધળું થઈ રહ્યું તે બધી સમાજને એક જણાને કહેવાનું રહેતું નહીં કે આપણી સમાજને કેટલું બધું આંધળું થઈ રહ્યું કે રાત પડી જાય તો અંધારું થઈ જાય અને સૂર્યચંદ્ર દેવ ઉગી જાય તો અંજોડું થઈ જાય. તેવી રીતે આપણી પ્રજા અંધારામાં છે. અમે પેલા અમારા સમાજ વખત, અમારા વખત પચાસ થી સાઠ કે સાઠ પાસઠ વર્ષની ઉંમરો અમારી છે, પણ તેમાં અમારા બાપ દાદા, અમારા નાતી રિવાજ, અમારા ભાઈઓ બહેનો લાકડું ભાંગી દઈએ તે ભાગી ગયું એમ કેટલા કોઈ લખાણનું કે લેટર પેડ મેટર પેડની કોઈની જરૂર નહીં પડે અને બોલ્યા પછી બીજું ના બોલે. એનું નામ આદિવાસી રાઠવા. અને હમણેના આગળ હો હો કહેતા જાય અને પાછળ પેલી કસોટા આપણે પહેરીએ ને તે પેલી એમ કહેતી જાય કે નહીં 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 નહીં. પણ પેલા બાપ દાદા કસોટા પહેરતા હતા તે સાચી નીતિના અસલી રાઠવા હતા. અને હમણેના છે ને તે બાપ દાદાની કસોટી નહીં પહેરતા, પણ આ પેન્ટ પહેરી લીધે ને પણ આગળ જાય પણ નહીં નહીં કહેતા જાય, એમાં કતરે પેલું ગાડું ઉથલે એમ ઉથલી જાય. અત્યારે હે મને જરા નહીં ગમતું. તે આપણે ભાઈઓ બહેનોને બધાનો ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે આ બધા આપણે આ આપણું વાણિયા બામણ રસોડું બનાવે મોટું, તો આપણને એમ લાગે કે વાણિયા બામણનું રસોડું અત્રે ઘણું મોટું. આપણે જમવા કોઈ દાડે જેલા આવેલા હોય, હગાવાલા કોઈ હોય કે ભાઈબંધ હોય, તે જમવા બોલાવે તો જમવા હો જવાનું હેર થઈ જાય એવું રસોડું વાણિયા બામણ બનાવતા. પણ તેના બદલે હમણાં આપણા લોકો ખેતર પણ મેલી રસોડું બનાવીએ અને છેલ્લે આપણને જવું પડે સૌરાષ્ટ્ર ને કાઠિયાવાડ. પણ મને એમ લાગે શોખ થઈ ગયેલો છે આપણા વાળાને, કેમ કે સૌરાષ્ટ્ર ને કાઠિયાવાડ જઈએ તે સૌરાષ્ટ્રના કાઠિયાવાડના લોકો આપણી બેન બેટીની ઇજ્જત લૂંટાવે, આપણને હરણ કરે, આપણને હમણાં મોબાઈલો મેં આલી મળ્યું કે આપણા લોકોને પેલો કોઈ બિચારો મરસા કરેલા છે ને તેને મરસા વાળાને ત્યાં ઠોકીને દોડે. તો મેં કેમ અલા કેમ આ બધું કાઠિયાવાડ મેં ધીર્યું? આ તો પહેલા આપણી વખતે બોડેલી લગી પોતેલા, ઉદયપુર લગી ગયેલા, કપાલીન બોડેલી લગી જતલા, અને હવે કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ગામડા ગામડાના લોકો આપણે ફોયા થઈ ગયા. તમે કેમ કેમ થઈ રહ્યું હારું? આપણે આપણે કાઠિયાવાડ આપણું જવાબ રહ્યા, કેમ કે આપણું જમવાનું તેવું.